નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જી હા, આ છે આપણો નવસારી રેલવે સ્ટેશનનો ઓવરબ્રિજ. જી હા, નવસારી રેલવે સ્ટેશનનો ઓવરબ્રિજ કે જે ચાર વર્ષ બાદ પૂર્ણ થયો છે. કોઈ તકતી નહીં, કોઈ નામ નહીં, કોઈ ઉદ્ઘાટન નહીં, પણ આજે શરૂ કરી દેવામાં આવ્યો. પૂર્વથી પશ્ચિમને જોડતો નવસારી રેલવે સ્ટેશન ખાતેનો ઓવરબ્રિજ જે ચાર વર્ષે લગભગ તો બી સો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પૂર્ણ થઈ જવા પામ્યો છે અને વગર કોઈ તકતી, ઉદ્ઘાટન, લોકાર્પણ વગર આજે આમ જનતા એને શરૂ કરી દીધો છે. આમ જનતા માટે આ ખુલ્લો મુકાઈ ગયો છે. કામ હજુ બાકી છે. તમે જુઓ છો એ મુજબ હાલ છે રેલવે ટ્રેક જે ખરો, રેલવે ટ્રેકની ઉપર લોખંડ લગાવવામાં આવી છે, આડાસ મૂકવામાં આવી છે, એની ઉપર કલર કામ ચાલી રહ્યો છે. એટલું જ નહીં પણ સાથે સાથે બ્રિજના નીચેની સાઈડે પણ કલર કામ ચાલુ છે. એટલું જ નહીં, જો વાત કરીએ તો હજુ કોઈ પણ પ્રકારના પોલ લાઇટના મુકાયા નથી, કારણ કે બ્રિજ ઉપર લાઇટ આવશે, લાઇટ માટેના પોલના વાયરો ખેંચી લેવામાં આવ્યા છે, એ પોલ મૂકવા માટે સળિયાઓ બહાર કાઢી લેવામાં આવ્યા છે, પણ હજુ એક પણ લાઇટ મુકાઈ નથી. એ સિવાય કે રોડ પર કોઈ પટ્ટા પણ પાડવામાં આવ્યા નથી, પણ રોડ આમ જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો. એમ જોવા જઈએ તો પૂર્વથી પશ્ચિમને જોડતા આ રેલવે ઓવરબ્રિજના કારણે રોજિંદા લગભગ ત્યાં સુધી જો વાત કરીએ તો હજારો મુસાફરોને આનાથી એક સરળતા મળશે, કારણ કે ચોમાસા દરમિયાન જે થતી તકલીફો અંડર બ્રિજની અંદર, અંડરપાસની અંદર વાત કરીએ તો પાણી ભરાઈ જતા હતા, ફાટક બંધ હોય, ઇમરજન્સી એમ્બ્યુલન્સ લઈ જવાની હોય, કોઈ પેશન્ટને લઈ જવાનું હોય, કોઈ ઉતાવળ હોય તો અવર જવર સંપૂર્ણપણે બંધ થઈ જતી હતી. જેને લીધે આ ઓવરબ્રિજની વર્ષોથી માંગ હતી અને વર્ષોની માંગને આજે સંતોષી લેવામાં આવી છે આડકતરી રીતે. જી હા, સૈદ્ધાંતિક રીતે જોવા જઈએ તો હજુ સુધી કોઈએ પણ લોકાર્પણ કર્યું નથી, કોઈ રિબિન કાપવા નથી આવ્યું, કોઈના નામની તકતી નથી, ઉદ્ઘાટન થયું નથી, પણ આમ જનતા, જી હા, આમ જનતાને ઇલેક્શન પહેલાં કદાચ કહીએ તો ભાજપ સરકારે ગિફ્ટ આપી દીધી અને એ ગિફ્ટ આપી આ ઓવરબ્રિજની. વિજલપુર હજુ ચકડોળે ચડ્યું છે, એની ડિઝાઇનમાં ફેરફારોની વાતો ચાલી રહી છે અને જેના સંદર્ભમાં લઈ હજુ કામ અટક્યું છે. અમે પણ પહોંચી ગયા, જોઈએ કે ઓવરબ્રિજ કેવો બન્યો છે એનો એક અહેવાલ મેળવવા માટે. તમે જુઓ તે મુજબ ખૂબ સારો બન્યો છે અને વચ્ચે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે, એટલે કે જે રેલવે ટ્રેક છે એ રેલવે ટ્રેક જ્યારે બરાબર મધ્યમાં આવે છે તો ત્યારે એની ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને તમે ડાયવર્ઝન જોઈ શકો છો. એટલું જ નહીં પણ જ્યારે આમ જનતાએ આનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધો છે ત્યારે લોકોની સાથે વાતો કરીશું અને જાણીશું કે એમની શું પ્રતિક્રિયા છે. તો આ એક ભાઈ આવ્યા છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ તમારું?
મીત સંચાણીયા.
અમિતભાઈ, કેવું લાગે છે?
સરસ લાગે છે.
વર્ષોની માંગણી પૂરી થઈ?
હા, પૂરી થઈ.
ચોમાસામાં કોઈ તકલીફ પડશે ખરી હવે?
નહીં પડે.
ને કેવો બનાવ્યો છે આ સરકારે?
સરસ બનાવ્યો છે.
સરસ બનાવ્યો છે ને?
હા.
તમે ક્યાં રહો છો?
અમે વિજલપુર રહીએ છીએ.
વિજલપુર રહો છો.
હા.
આ બ્રિજ જોવા માટે આવ્યા કે તમે કામથી નીકળ્યા છો?
કામથી નીકળ્યા હતા, હા.
કામથી નીકળ્યા છો. પણ આ બ્રિજ બન્યા પછી કેવું લાગે છે હવે?
સરસ લાગે છે, હા.
સરસ લાગે છે ને? ઓકે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ છે એક પ્રતિભા કે આમ જનતા શું વિચારી રહી છે અને એમને શું લાગી રહ્યું છે કે આ બ્રિજ બન્યા પછીથી કેવી એમને સરળતા પડશે, કેવી એમને આસાની થશે. તો આ જ પ્રમાણે આપણે બીજી પણ આમ જનતાની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે એમનું શું કહેવું છે. તો તમે જુઓ છો એ મુજબ બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે અને બ્રિજ ખુલ્લો મૂક્યા પછીથી લોકોએ અવર જવર શરૂ કરી દીધી છે. શું નામ છે દીકરા તારું?
અયાન.
ક્યાં રહે છે તું?
અહીંયા જ ગાળાચાલમાં.
હા, બ્રિજ બન્યા પછી કેવું લાગે તને?
બહુ મસ્ત લાગે.
હવે ચોમાસામાં કોઈ તકલીફ પડશે ખરી?
ના, નહીં પડે.
હા, અવર જવરમાં સરળતા.
હા.
ને પહેલી વાર ત્યાં ગાડી ચલાવી બ્રિજ પર, તને કેવો આનંદ આવ્યો?
બહુ મજા આવી.
બહુ મજા આવી. કેવો છે બ્રિજ બનેલો?
એક નંબર.
એક નંબર બનેલો છે. તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ બાળકે તો સર્ટિફિકેટ આપી દીધું, એક નંબર બ્રિજ બન્યો છે, ખૂબ ગાડી ચલાવવાની પણ મજા આવી અને હજુ તો કામ ચાલુ છે, કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે. અને તમે જોશો તો આ એ જ આર એન બીની ગાડી છે અને આર એન બીના જે માણસો ખરા એ પોતાનું કામ કરી રહ્યા છે. તો આ પ્રમાણે સાથે જ એક ટેમ્પો ચાલક છે, એની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે શું જણાવી રહ્યા છે, એમની શું લાગણી છે અને કઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે. કારણ કે ફેરા મારવાના હોય છે અને ફેરા મારતી વખતે જ્યારે બંધ હોય ત્યારે આ એક દૂધની ગાડી છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ તમારું?
જયેશ.
ક્યાં રહો છો તમે?
દંડેશ્વર.
રોજ કેટલા ફેરા મારો?
એક જ.
એક જ. તો જ્યારે ફાટક બંધ હોય, ગરનાળામાં પાણી ભરાયું હોય, તો ત્યારે આ બ્રિજ તમને કેવો ફળદાયી બનશે?
જવા માટે જ.
બ્રિજ પર ચલાવી ગાડી કેવું લાગ્યું?
મસ્ત લાગે.
હવે ટ્રાફિકની કંઈ સમસ્યા રહેશે ખરી?
નહીં.
ચોમાસામાં કોઈ પ્રોબ્લેમ થશે ખરી?
નહીં.
તમે જુઓ એ પ્રમાણે કે આ ભાઈ છે દૂધનું વાહન ચલાવે છે, દૂધના વાહન ચાલકની સાથે પણ અમે વાત કરીને એણે પણ જણાવ્યું કે ભાઈ આ અમને ખૂબ જ સરળ પડશે. એટલું જ નહીં પણ કચરાની ગાડીઓ પણ, જી હા, નગરપાલિકાની કચરા ઉઠાવતી ગાડીઓએ પણ આ બ્રિજનો ઉપયોગ શરૂ કરી દીધો છે. તો સાથે જ સાથે તમને બતાવીશું કે સિટી બસ, જી હા, એક સિટી બસ દૂરથી આવતી અમને દેખાઈ રહી છે અને સિટી બસની અંદર પણ મુસાફરો હશે. મુસાફરોને આ બાજુથી પેલી બાજુ જ્યારે ફાટક બંધ હોય છે ત્યારે સૌ કોઈ આનો ઉપયોગ કરતા. અમે બરાબર બપોરે આવ્યા છે કે જેથી નોર્મલ ટ્રાફિક કોને કહી શકાય એ અમે જાણી શકીએ, કારણ કે જો સાંજના સમય અથવા તો સવારના સમય આવે તો ચોક્કસથી એનો મહત્તમ ઉપયોગ થતો હોય, પણ આ ભર બપોરે અમે આવ્યા છે અને ભર બપોરે તમે જોઈ શકો છો તે મુજબ કે જ્યારે ફાટક બંધ થાય છે, ફાટક બંધ થતાની સાથે જ ઘણા બધા મુસાફરો આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. એટલું જ નહીં, પણ તમે જોશો તો આ છે રેલવે સ્ટેશન. જ્યાં ત્રણ નંબરની બસ છે, ત્રણ નંબરની બસ જે ખરી, સિટી બસ જે ખરી, સિટી બસ પણ આ બ્રિજનો ઉપયોગ કરી રહી છે. એટલે વગર કોઈ તકતીએ લોકો એન્જોય કરી રહ્યા છે, લોકો આરામથી આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે અને લોકોની અંદર આનંદ છે. લોકો હાથ પણ વેવ કરી અને અભિવાદન આપી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે બ્રિજ ખુલી ગયો છે, પૂર્વથી પશ્ચિમને જોડતો, અને સૌ કોઈ એ બ્રિજનો આનંદ ઉઠાવી રહ્યા છે. આમ તો બહુ સારો બ્રિજ બન્યો હોય એવું લાગી રહ્યું છે. બ્રિજની ડિઝાઇન પણ સારી છે, પણ એક સંદેહ જાય છે. સંદેહ એ જાય છે કારણ કે સ્ટેશન નટરાજ ટોકીઝ જે જૂની ખરી ત્યાંથી તમે ટેકરો ઉતરો અને પ્રકાશ ટોકીઝના ગરનાળા બાજુ જાઓ તો તે એ ઢળાન છે અને બીજી બાજુ બ્રિજ પૂર્ણ થાય છે, અથવા તો એમ કહી શકાય કે ભાઈ રાણા નર્સિંગ હોમ બાજુથી બ્રિજ શરૂ થાય છે, ત્યાં એક બંને બાજુથી આ બાજુ ટેકરો ઉતરે છે, પેલી બાજુથી પણ ટેકરો ઉતરે છે. બંને બાજુથી ટેકરો ઉતરવાના કારણે તમે જોશો તો એક નીચાણવાળો ભાગ આવે છે. એ નીચાણવાળા ભાગની અંદર ચોમાસામાં જો પાણી ભરાય તો કોઈ નવીનતા નહીં. એનું કારણ એ રહ્યું એ છે કે તમે જુઓ તો જ્યાં આરજેડી મોલ બન્યો છે એ બાજુથી, એટલે કે અશોકા હોટલ બાજુથી આપણે ટેકરો ઉતરીએ છીએ, રાણા નર્સિંગ હોમ પાસેથી આ બ્રિજની શરૂઆત થાય છે અને એ બંને જગ્યા જે જોઈન્ટ છે, જ્યાં બિંદુ રેખા છે, ત્યાં તમે જોશો તો તમને સ્પષ્ટપણે ખાડો દેખાશે અને એ ખાડાની અંદર જો પાણી ભરાય ચોમાસા દરમિયાન તો કોઈ નવાઈની વાત નહીં. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ કે બ્રિજને હજુ જો લંબાવવામાં આવ્યો હોત અથવા તો ડિઝાઇન કઈ રીતે બનાવવામાં આવી હોત તો આ જે જગ્યા ખરી આ જગ્યા પર પાણી ન ભરાત. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે, ચોમાસા દરમિયાન ખ્યાલ આવશે કે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ જે ખરો રાણા નર્સિંગ હોમની સામે જે બ્રિજ છે અને જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ત્યાં ચોમાસામાં પાણી ભરાય છે કે નહીં તે જોવાનું રહ્યું. પણ જી હા, ઇલેક્શન પહેલાં આમ જનતાને મોટી ગિફ્ટ મળી ગઈ અને એ છે પૂર્વથી પશ્ચિમને જોડતો નવસારી રેલવે સ્ટેશનનો ઓવરબ્રિજ. ચાર વર્ષ, સો કરોડથી વધુનો ખર્ચ, પણ આખરે બ્રિજ મળ્યો. હવે જોવાનું એ રહ્યું કે આની ગુણવત્તા અને કેટલો ટકે એ તો ભવિષ્ય બતાવશે. પણ હાલ તો તમે આ દ્રશ્ય નિહાળો, એક રમણીય દ્રશ્યો, કારણ કે જ્યારે તમે બ્રિજ પર આવો છો તો બ્રિજ પરથી તમને ખૂબ જ સારા વ્યૂઝ મળી રહ્યા છે. સાંજના સમયે કદાચ અહીંયા જુવાનિયાઓ ફોટો સેશન માટે આવે તો પણ કોઈ મોટી વાત નથી. તમે નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.